માંડવી શહેર આજે 444મું સ્થાપના દિવસ ઉજવાયું. માંડવી એટલે મડઈની સ્થાપના કચ્છના મહારાવ ખેંગારજી પ્રથમ દ્વારા 16મી સદીમાં કરાઈ હતી. માંડવીમાં જન્મદિવસ પ્રસંગે માંડવી નગરપતિ દ્વારા ખીલી પૂજન કરાયું હતું. માંડવીવાસીઓને સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે માંડવી નગરપાલિકા પ્રમુખશ્રીએ શુભેચ્છા આપી અને કહ્યું હતું કે,
પહેલે તો 444મો સ્થાપના દિવસ છે, તો બધાને શુભકામનાઓ પાઠવું છું. પૂજા અર્ચના કરી અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. આપ જાણો છો એ પ્રમાણે એક આપણે શહેરીજનો માટે ફૂડ માટે એક બગીચામાં આયોજન કર્યું હતું. એમાં ધારાસભ્યશ્રીએ ખુલ્લો મૂક્યો હતો અને એ 3 દિવસ માટે આપણે લોકોને ત્યાં અને નારી શક્તિને વંદન, એવી મહિલાઓ આપણી ગૃહ ઉદ્યોગ ચલાવે છે, એમને પણ પ્રોત્સાહન મળી રહે એના માટે આ બધું આયોજન કર્યું હતું. અને માંડવીના વિકાસની વાત છે તો 444માં સ્થાપના દિવસ નિમિત્તે આપણે જણાવું છું, 445માં સ્થાપના દિવસમાં ત્યારે આપણે પ્રવેશશું ત્યારે સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યા છીએ. એમાં કેમેરા લગાવવાની વાત હોય, રોડ પહોળા કરવાની વાત હોય, માન્ય શ્રી માર્ગદર્શન વિનોદભાઈનો હંમેશા મળતું રહે છે, સાંસદશ્રીનો, માન્ય ધારાસભ્યશ્રીનો હંમેશા માર્ગદર્શન મળતું રહે છે અને એમની પ્રેરણાથી આ વિકાસમાં સ્માર્ટ સિટી અમે માંડવી બનાવી જઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌને ખાતરી આપું છું, 145માં સ્થાપના દિન નિમિત્તે માંડવીનો વિકાસ અનેરો હશે અને ક્લીન માંડવી અને ગ્રીન માંડવીનો સંકલ્પ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. ત્યારે નાગરિકજનોને પણ હું વિનંતી કરીશ કે સ્વચ્છતા રાખવા માટે માંડવી નગરપાલિકા માટે અમને પ્રયત્નબદ્ધ છીએ, પણ નાગરિક પણ એટલા બધા પ્રયત્નબદ્ધ બને અને જાહેરમાં કચરો ન ફેંકે એમની પણ આપ ચેનલ મારફત નાગરિકોને અપીલ કરું છું.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલ બુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.